ભારત માતા કી જય, રાધે રાધે. આજે સમગ્ર જેને કહી શકાય અંજાર શહેર માટે એક આનંદની ઘડી, આનંદની પલ અને આનંદનો સમય કહી શકાય, કેમ કે મેઘરાજાની ખૂબ મહેર વરસી રહી છે અને લગાતાર બીજા વર્ષે, એટલે ગયા વર્ષે પણ આપણે સવાસર નાકાનું તળાવ વધારવાનો મોકો પ્રાપ્ત થયો હતો અને આજે પુનઃ આપણા ઉપર ભગવાનની કૃપાથી અંજાર સવાસર નાકો તળાવ ધામધૂમથી વધાવ્યો. પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, સાધુ સંતો, સમગ્ર તીર્થદાસી મહારાજ, મનીષ મહારાજ, સ્વામિનારાયણ સંતો અને સમગ્ર અંજાર નગરપાલિકાની ઉપપ્રમુખ, પ્રમુખ શ્રી, નેતા, સત્તા પક્ષના નેતાશ્રી, સમગ્ર શહેરવાસીઓ વાતે ગાતે સવાસર નાકે આવી અને તળાવની મંગલમય પૂજન અર્ચના કરી અને ભગવાન પાસે, વરુણદેવ પાસે પ્રાર્થના કરી, અમારું સમગ્ર શહેર ઉપર જેવી કૃપા વરસાવી રહ્યો છો એવી સમગ્ર દેશ પર કૃપા વરસતી રહી, ભગવાન પાસે પ્રાર્થના. અને આ પ્રસંગે સમગ્ર નગરપાલિકાની જે ટીમ છે, સ્વતંત્રની ટીમ છે, એને સમગ્ર સાથે મળીને સવાસર નાકાની તળાવ વધાવી અને શહેરની સુખા માટે ભગવાન પાસે પ્રાર્થના કરી. સૌને ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે, ભારત માતા કી જય, જય શ્રી સચ્ચિદાનંદ, શ્રી રાધે.